MS યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા આજે શહેરની એક ખાનગી હોટલ ખાતે સંકલ્પ મેગેઝિનના 25મા રજત જયંતિ વિશેષ અંકનું ભવ્ય વિમોચન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પૂરું પાડવામાં આવેલ સર્જનાત્મક યોગદાન અને શૈક્ષણિક ઉત્તેજનાને ઉજાગર કરતા આ વિશેષ અંકનું મહેમાનોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. સંકલ્પ મેગેઝિન બીબીએ ફેકલ્ટીના સર્જનાત્મકતા, કલ્પનાશક્તિ અને શૈક્ષણિક વિકાસનું પ્રતીક માનવામાં આવે છે. વિશેષતા એ છે કે આ સંપૂર્ણ મેગેઝિન વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન, સંપાદિત અને રજૂ કરવામાં આવે છે, જેના કારણે તે એક અનોખું સ્ટુડન્ટ ડ્રીવન પ્રકાશન બન્યું છે. આ વિમોચન સમારંભમાં બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશનના પ્રમુખ પ્રથમ હેગડે, એસોસિએશનના સભ્યો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય વિધિથી કરવામાં આવી હતી. આ પ્રસંગે VADODARA ના મેયર પિંકીબેન સોની, બીબીએ ફેકલ્ટીના એસોસિએટ પ્રોગ્રામ ડિરેક્ટર કે આર બડોલા, સંજય ભદોરિયા તથા અનંત ઇદુરકર સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી હતી અને આગામી સમયમાં વિદ્યાર્થીઓને વધુ નવીન વિચારો તરફ પ્રેરણા મળી રહે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
આજ રોજ તારાસન્સ હોટલ, ગોત્રી ખાતે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા તેના વાર્ષિક મેગેઝિન સંકલ્પનું 25મા એડિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં ખૂબ મોટા VADODARAથી તથા બહારથી મહેમાનો આવવાના છે. આ વર્ષે 25મું વર્ષ, તે એના થીમને બહુ જ સારી રીતે વર્તાવે છે. અમારી આ વર્ષની થીમ વર્ચસ્વ છે. વર્ચસ્વ એટલે કે ડોમિનન્સ. મેગેઝિનના VADODARA શહેરમાં 25 વર્ષ પૂરા થયા છે ત્યારે એ વર્ચસ્વ થીમને બહુ જ સારી રીતે એનું ઉમદું ઉદાહરણ આપે છે. મારું નામ નિવિત જોશી, બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન.